સમાચારમાં આગળ વાત કરીએ સુરતની, તો સુરતમાં નવા વર્ષની શરૂઆત ધાર્મિક આસ્થા સાથે થઈ રહી છે. ambika niketan માતાજીના દરબારમાં વહેલી સવારથી જ ભાવિકોની ભારે ભીડ જોવા મળી રહી છે. લાખો ભાવિક ભક્તો માતાજીના દર્શન માટે ઉમટી પડ્યા છે અને લાંબી કતારો લાગી ગઈ છે. યુવાઓ સહિત પરિવારો નવા વર્ષની શુભ શરૂઆત માતાજીના આશીર્વાદ લઈને કરી રહ્યા છે. મંદિર પરિસરમાં સુરક્ષા અને વ્યવસ્થાપન માટે પણ તંત્ર દ્વારા વિશેષ બંદોબસ્ત ગોઠવાયો છે.
जी, आपका परिचय, कहाँ से मंदिर में दर्शन करने आए और 26 के जो शुरुआत है लोग मंदिर से बोल रहे कर रहे हैं, कितना अच्छा रहेगा, कितना शुभ है?
बोले। 2026 के साल में माता जी के मंदिर में हम आए हैं। सनातन धर्म का अच्छा काम है। सब हिंदू भाई सब एक जगह होकर के सनातन धर्म की मंदिर के अंदर में पूजा करनी चाहिए। मंदिर से ही सनातन धर्म चालू होता है।
लोगों साल के शुरुआत में अलग अलग घूमने जाते हैं, पार्टी करते हैं, लोग अभी मंदिर से शुरुआत
मंदिर से शुरुआत करना चाहिए। मेरी तो यही सोच है कि मंदिर से ही चालू करना चाहिए। कभी होटलों में जाते हैं, कहीं कहाँ घूमते हैं, वो घूम न करके अपने मंदिरों से चालू करना चाहिए।
જી મહારાજ, આજે જે નોરતા ચાલુ છે એમાં એટલા ભાઈ ભક્તો દર્શન કરવા આવે છે. નવા વર્ષને પહેલો દિવસ, શું કહેશો, કેટલું ભીડ હોય છે?
આજે માના જે માઈ ભક્તો જે દર્શન કરવા માટે આવે છે, અત્યારે શાકંભરી નવરાત્રિ ચાલુ છે, એનો પણ દર્શનાર્થીઓ લાભ લઈ રહ્યા છે. અને જે નવું વર્ષ ચાલુ થયું છે 2026, ખૂબ યુવાન ભક્તો, જે આપણે કહી શકાય કે 18 વર્ષથી લઈ અને 25 વર્ષની વયના જે વધારે યુવાનો છે, સૌથી વધારે પ્રમાણની અંદર દર્શન કરી રહ્યા છે. જે સેલિબ્રિટી અત્યારે પાર્ટી ન કરતા જે મંદિરની અંદર જવાનું જે વધારે પ્રિફેર કરે છે, એવા ભક્તો વધારે છે.
શું લાગે છે, સવારથી કેટલી પબ્લિક આવી હશે?
સવારથી એવું લાગે છે એકાદ લાખ ઉપર પબ્લિક દર્શન કરી ચૂકી છે અને હજુ પણ એવું લાગે છે કે 2-3 લાખ પબ્લિક બપોર પછીના ભાગમાં પણ દર્શન કરશે.
જી માતાજી, આજે નવા વર્ષના ભીડ કઈ રીતના જોવા મળી રહી છે?
હું ambika niketan મંદિરની મેનેજિંગ ટ્રસ્ટી ચંદ્રિકાબેન બોલું છું. આજે સવારથી 6 વાગ્યાથી માતાજીના દર્શન ખુલ્લા મૂક્યા છે અને ભાવિક ભક્તોનો ધસારો સળંગ ચાલુ છે. અત્યારે પણ 10 વાગ્યા છે તો પણ ભીડ કમ ઓછી થઈ નથી. નવા વર્ષમાં માતાજીને પગે લાગવા આવે છે, આશીર્વાદ લે છે, એમનું આરોગ્ય સારું થાય અને રિદ્ધિ સિદ્ધિ મળે, માતાજી એની મનોકામના પૂર્ણ કરે છે. ને માતાજી આગળ જે દેવ દ્રવ્ય આવે છે, ફૂલ અને ફૂલની પાંખડી, એ સેવાના કાર્યમાં વપરાય છે. બસ, જય માતાજી.
શું લાગે છે, નવા વર્ષમાં લોકો રૂપ કેવું શુભ શરૂઆત રહેશે?
નવરાત્રમાં ભાવિ ભક્તોનો એટલો બધો એમનો ઉત્સાહ વધી રહ્યો છે. અમારે આપણા ગુજરાતીમાં નવા વર્ષમાં ભીડ ઓછી હોય છે, જ્યારે આ જાન્યુઆરીની પહેલી તારીખે ભીડ વધારે હોય છે.
સમાચાર.